પારડીમાં અકસ્માતની સ્યાહી સુકાઈ નહીં ત્યાં ખાડાને લઈ અન્ય બે અકસ્માતો સર્જાયા. વલસાડ હાઈવે પર મર્સડીઝ કાર હાઈવેના સાઈડે ખાડામાં ઉતરી જતા અકસ્માતમાં સવારોનો બચાવ. વલસાડ હાઈવે એટલી હદે ખરાબ થઈ ગયો છે કે તેના ઉપરથી પસાર થતા વાહન ચાલકો પોતાનો અંતિમ દિવસ હોય તે સમજીને વાહન ચલાવવા મજબૂર બન્યા છે. હાઈવે પરના ખાડાઓ પૂરવાના વાયદાઓ પણ પોકળ સાબિત થયા છે, જેમાં આજે બનેલા બે અકસ્માતમાં પારડી પર થયેલા અકસ્માતનું પુનરાવર્તન થતાં રહી ગયું હતું. જેમાં વલસાડ હાઈવે પર સરોધી નજીક એક સ્પ્લેન્ડર બાઇક ચાલક પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન એક ટ્રક નજીકથી પસાર થઈ રહ્યો હતો, જેમાં હાઈવે પરના ખાડાથી બચવા બાઇક ચાલકે બાઇક ધીમી કરી દેતા પાછળથી આવતી ટ્રકની અડફેટે આવી ગયો હતો અને ટ્રકનું ટાયર યુવાનના પગ ઉપર ચડી જતા યુવાન ઘાયલ થયો હતો. સદનસીબે યુવાનનો જીવ બચી ગયો હતો, જેને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ બનતાની સાથે અન્ય વાહન ચાલકો મદદે દોડી આવ્યા હતા. ત્યારે વલસાડ હાઈવે પરના ખાડાને લઈ અકસ્માતનો સિલસિલો હજુ યથાવત છે અને બીજા બનાવમાં સરોધી નજીક એક મર્સિડીઝ કાર હાઈવેની બાજુમાં આવેલ ખાડામાં ઉતરી ગઈ હતી, જેને અન્ય એક કારની મદદથી બહાર કાઢવામાં આવી હતી. જોકે મર્સિડીઝ કારમાં બેસેલા તમામ લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો. ત્યારે વલસાડ હાઈવે પર ખાડાને લઈને ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી. આ બે બનાવ બનવા છતાં હાઈવે ઓથોરિટી દ્વારા વાહન ચાલકોને કોઈપણ રીતની મદદ ન મળતા વાહન ચાલકોએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.